Girsomnath જિલ્લા ભાજપ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પુણ્યતિથિને પરિનિર્વાણ દિવસ તરીકે ભવ્ય રીતે ઉજવવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે વેરાવળના ટાવર ચોક ખાતે આવેલી ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પ્રદેશ ભાજપ મંત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ, મહામંત્રી તથા પૂર્વ પ્રમુખો અને અનુસૂચિત મોરચાના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં આગેવાનોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌ અગ્રણીઓ દ્વારા લોકોને પુસ્તકો અને કેલેન્ડરનું વિતરણ પણ કરવામાં આવ્યું. પુષ્પાંજલિ કાર્યક્રમ બાદ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના જીવનશૈલી અને દેશને આપેલા બંધારણ પર એક વિશેષ બેઠક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પુણ્યતિથિ, જેને ભારતીય જનતા પાર્ટી દ્વારા પરિનિર્માણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજરોજ સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં દરેક જગ્યાએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા બલિદાન, એમણે આપેલા સંવિધાનની વાત કરવાની અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરવાનું. અહીંયાથી પુષ્પાંજલિ કરી અને દરેક જગ્યાએ જિલ્લા વાઇઝ એક કાર્યક્રમ રાખેલો છે, એક સભા રાખેલી છે, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મથી લઈ અને એમના અંતિમ મૃત્યુ સુધી એમણે આ દેશ માટે જે બલિદાનો આપ્યા છે એમની વાતો વાગડવાની છે. અને એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના ઓગણીસો એંસીમાં થઈ, એ પછી જ્યારથી સરકાર ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં હોય કે કેન્દ્રમાં બનેલી છે, બાબા સાહેબ આંબેડકરે આપેલા જે સિદ્ધાંતો હતા એ સિદ્ધાંતોને આધારે ભારતીય જનતા પાર્ટી કાયમી માટે હાલે છે. અને એના આધારે, એનો આધારસ્તંભ રૂપે ભારતીય જનતા પાર્ટીની દરેક યોજના છે એ માત્ર ને માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા જે સમાજની જે સમરસતાનો ભાવ છે એના આધારે સમગ્ર યોજનાઓ અમલમાં આવે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પુણ્યતિથિ, જેને ભારતીય જનતા પાર્ટી દ્વારા પરિનિર્માણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજરોજ સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં દરેક જગ્યાએ ડૉક્ટર બાબા સાહેબ